ગુજરાત ભાજપના પ્રદેશ મહામંત્રી તરીકે અનિરુદ્ધ દવેની વરણી, માંડવી મુન્દ્રા પંથકમાં ઉજવણીનો માહોલ, સ્વાગતમાં હાર તોરાને બદલે નોટબુક ભેટ અપાઈ. ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના સંગઠનમાં મહત્વની જવાબદારી સોંપતા માંડવીના ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેની પ્રદેશ મહામંત્રી તરીકે વરણી કરવામાં આવી છે. આ મહત્વપૂર્ણ નિયુક્તિના સમાચાર મળતાની સાથે જ તેમના મત વિસ્તાર માંડવી અને મુન્દ્રા પંથકમાં કાર્યકરો તેમજ સમર્થકોમાં હર્ષની લાગણી વ્યાપી ગઈ છે. ઉપલક્ષ્યમાં માંડવી ખાતે એક વિશેષ સ્નેહમિલન અને અભિવાદન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં સ્થાનિક આગેવાનો અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. આ સન્માન સમારોહમાં એક પ્રેરણાદાયી અને સામાજિક નિસ્બત ધરાવતી અનોખી પહેલ જોવા મળી હતી. પક્ષના કાર્યકરોએ નવનિયુક્તિ મહામંત્રીનું સ્વાગત પરંપરાગત પુષ્પગુચ્છ કે હારને બદલે શૈક્ષણિક ઉપયોગી એવી નોટબુક અર્પણ કરીને કર્યું હતું. આ તકે એકત્રિત થયેલી હજારો નોટબુકો ભવિષ્યમાં જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને વિતરણ કરવામાં આવશે, જે પક્ષની રચનાત્મક અને સેવાકીય પ્રવૃત્તિઓનો નિર્દેશ કરે છે. આ ઉમદા વિચારને ત્યાં ઉપસ્થિત સૌ નાગરિકોએ બિરદાવ્યો હતો. આ પ્રસંગે પોતાની પ્રતિક્રિયા આપતા અનિરુદ્ધભાઈ દવેએ પક્ષના શીર્ષ નેતૃત્વનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો. તેમણે જણાવ્યું હતું કે સંગઠને તેમના પર મૂકેલા વિશ્વાસને સાર્થક કરવા અને પક્ષની રાષ્ટ્રવાદી વિચારધારાને જન જન સુધી પહોંચાડવા માટે તેઓ સતત પ્રયત્નશીલ રહેશે. આગામી સમયમાં સંગઠનને વધુ સુદૃઢ બનાવવા અને રાજ્યના વિકાસ કાર્યોમાં સહભાગી થવાની નેમ તેમણે વ્યક્ત કરી હતી.
ભારતીય જનતા પાર્ટીના શીર્ષસ્થ નેતૃત્વનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે સામાન્ય એવા બૂથની અંદર સંગઠનના કામથી કામગીરી શરૂ કરેલી, સ્લીપો હાથે લખવાનો તે વખતે વિષય હતો, એટલે કાર્યકર્તા તરીકે સ્લીપો હાથે લખતો હતો અને વેચવા જતો હતો. એમાંથી પાર્ટીએ મને મંડળનો મહામંત્રી બનાવ્યો, જિલ્લાનો બનાવ્યો, પ્રદેશની અત્યારે જવાબદારી આપી છે, ધારાસભ્ય તરીકે મને ટિકિટ આપી. મારી પાસે શબ્દો નથી ભારતીય જનતા પાર્ટીનો આભાર કઈ રીતે વ્યક્ત કરું, પણ નેતૃત્વએ જે જવાબદારી આપી છે એ વિચારધારાને મોટી કરવા માટે, હું દેશ પ્રથમની વિચારધારાને મોટી કરવા માટે આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ, અમિતભાઈ શાહ સાહેબ, ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, જગદીશભાઈ વિશ્વકર્મા સાહેબ, હર્ષભાઈ સંઘવી સાહેબ, જે કંઈ પણ શીર્ષસ્થ નેતૃત્વ છે, આ બધા જ નેતૃત્વએ જે મારા પર જવાબદારી મૂકી છે એ જવાબદારીને સાર્થક કરવા અને વિચારધારાને મોટી કરવા માટે હું પ્રયત્ન મારા પ્રમાણિકપણે કરતો રહીશ. અને જે કાર્યકર્તા મિત્રોએ જોયું તો બધાને જે જગદીશભાઈએ એક શરૂઆત કરી છે કે ગરીબ વિદ્યાર્થીઓને નોટબુકો આપવી, તો એ પ્રકારે મારા સન્માનના પણ જે કંઈ પણ છે, સાલ કે મોમેન્ટો ન લેતા આ નોટબુકો છે, એ નોટબુકો આવનારા દિવસોમાં ગરીબ વિદ્યાર્થી ભાઈ બહેનને ઉપયોગી થાય એ માટે સેવાના ભાવથી કાર્યકર્તાઓ કાર્ય કરતા રહે એવા ભાવ સાથે કાર્યકર્તાનો પણ આભાર વ્યક્ત કરું છું. અને ભારતીય જનતા પાર્ટીના સામાન્યમાં સામાન્ય કાર્યકર્તાથી કરી અને શીર્ષસ્થ નેતૃત્વ સુધી સૌનો હું આભાર વ્યક્ત કરું છું.